મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે બધાનું યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, લોકરક્ષક તથા પીએસઆઈના જે કોલ લેટર ડાઉનલોડ થવાના છે પહેલી તારીખના દિવસે બે હજાર પચીસમાં રોજ. તો મિત્રો, તમે જાણતા હશો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે કન્ફર્મેશન નંબરની જરૂર પડતી હશે. તો મિત્રો, જે કન્ફર્મેશન નંબર છે તે કઈ રીતના મેળવવો તેના વિશે આપણે એક મહત્ત્વનો વીડિયો લઈને આવ્યા છીએ. તો મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે તમારે કન્ફર્મેશન નંબર જાણવો છે તેને આપણે ઓજસની વેબસાઇટ જે ઉપર જઈને કઈ રીતે તમારે કન્ફર્મેશન નંબર મેળવવો તે તેના વિશે આપણે મહત્ત્વનો વીડિયો રહે છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌ સૌપ્રથમ પહેલાં જો તમને કોઈ કોલ લેટર ડાઉનલોડ કરવામાં કન્ફર્મેશન નંબરમાં જો કોઈ મેળવવામાં તકલીફ પડે તો તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણને મેસેજ કરી શકો છો, ડીએમ કરી શકો છો, જે આપણી આ ઇન્સ્ટાગ્રામ પેજ છે. અને મિત્રો, આ ટેલિગ્રામ ચેનલની લિંક પણ અહીં આપણે આપેલી છે, તો મિત્રો તમે ત્યાં જોડાઈ પણ શકો છો. તો ચાલો આપણે મોડું ના કરતાં કન્ફર્મેશન નંબર કેવી રીતે ડાઉનલોડ ડાઉનલોડ કરવો એટલે ડાઉનલોડ કરવો એટલે મીન્સ સોરી કે કેવી રીતે મેળવવો તેના વિશે મહત્ત્વનો વીડિયો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ તમારે આવી જવાનું છે ગૂગલ ઉપર. ગૂગલ ક્રોમ જે પણ હોય તે ચાલશે. ત્યાં આવીને ઓજસ લખી વાળવાનું છે. ઓજસ ઓજસ ઉપર લખી અને સર્ચ કરજો એટલે પ્રથમ આ વેબસાઇટ આવી જશે. આ જો ઓજસ લખેલી પ્રથમ વેબસાઇટ છે તે આવી ગઈ છે. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં ક્લિક કરશો એટલે બીજું ડેસ્કટોપ ઓપન થઈ જશે. આ બીજું ડેસ્કટોપ ઓપન થઈ જાય એટલે અહીં અહીં હોમ હશે, નહીં તો તમારે જો મોબાઈલની અંદર હશે તો ઊભી સ્ક્રીન હશે. મેં આ ડેસ્કટોપ મોડ ઉપર કરેલી છે એટલે આડી સ્ક્રીન બતાવે છે. આ હોમ ઉપર તમે ક્લિક કરશો નહીં તો ત્યાં ત્રણ લાઇન હશે. જો તમે મોબાઈલમાં જોશો તો, મેં મોબાઈલમાં જોયેલું છે પણ મેં ડેસ્કટોપ મોડ કરેલું છે અને આડી સ્ક્રીન કરેલી છે. તો મિત્રો, અહીંયા આવી જાઓ, તમે આવી જાઓ કોલ લેટર. અહીં તમે જોઈ શકો છો, અહીં કોલ લેટર એન્ડ એ લખેલું છે, ત્યાં તમારે આવી જવાનું. પછી અહીં તમારે પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર, ત્યાં તમારે ક્લિક કરી વાળવાનું છે. હું પણ ક્લિક કરી વાળું. જો અહીં તમારે ક્લિક કરી વાળવાનું એટલે તમારે જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાના થાય ત્યારે તમારે અહીં આવી જવાનું છે. અહીં તમારે જે સિલેક્ટ જોબ ઉપર ક્લિક કરશો, આ જો સિલેક્ટ જોબ ઉપર ક્લિક કર્યું એટલે જો અત્યારે જીસીઆર એટલે કંડક્ટરની જે ભરતી હતી તેના કોલ લેટર ડાઉનલોડ થાય છે, તે મિત્રો ડાઉનલોડ થાય છે. જ્યારે આપણે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે એટલે અહીં જ જે જે જીપીઆરબી લખેલું હોય છે એનો કન્ફર્મેશન નંબર હશે, એટલે કન્ફર્મેશન નંબર નહીં મીન કે એડવર્ટમેન્ટ નંબર હશે, તે તમારે અહીં સિલેક્ટ કરી વાળવાનો છે. અત્યારે હાલ નથી કારણ કે આ વીડિયો પહેલાં બનાવેલો છે. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવાની આ પ્રોસેસ છે. હું તમને કન્ફર્મેશન નંબરમાંની પ્રોસેસ તે અલગ છે તે પણ હું તમને જણાવું છું. તો પછી તમારે જે કોલ લેટર ડાઉનલોડ કરો ત્યારે અહીં તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો આવે. આ કન્ફર્મેશન નંબર તમે ફોર્મ ભર્યું હોય ત્યારે ત્યારે એપ્લિકેશન નંબર હોય ત્યારે તમે પીડીએફ કાઢી હોય ને, ફોર્મ ભર્યું હોય ત્યારે ત્યારે એપ્લિકેશન નંબર નીચે કન્ફર્મેશન નંબર અલગથી આપેલો હોય, તે કન્ફર્મેશન નંબર અહીં નાખવાનો હોય છે. તે કન્ફર્મેશન નંબર તમે જાણે ભૂલી ગયા હોય કાં તમારી જે પાસે જે સ્લીપ હોય, ફોર્મ ભર્યું હોય તે ક્યાંક ગાયબ થઈ ગઈ હોય, તો મિત્રો કન્ફર્મેશન નંબર તમારે જાણવો પડશે, કારણ કે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે કન્ફર્મેશન નંબર જાણવો ખૂબ જરૂરી છે. પછી મિત્રો કન્ફર્મેશન નંબર અહીં તમે નાખી વાળો એટલે અહીં તમારી જન્મ તારીખ નાખવાની છે. પછી થોડાક નીચે આવો એટલે અહીં જે આ કેપ્ચા લખ્યો છે તે નાખવાનો છે. પછી પ્રિન્ટ કોલ લેટર એ એટલે કરશો એટલે તમારો કોલ લેટર આવી જશે. પણ મિત્રો પહેલાં કન્ફર્મેશન નંબર જાણવો જરૂરી છે. તો મિત્રો જે આ કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રોસેસ છે તે પણ અહીં સ્ટેપ બાય સ્ટેપ લખેલી છે. તો આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ કરો એટલે તમને કોલ લેટર ડાઉનલોડની પ્રોસેસ પણ ખબર પડી જાય. પણ મિત્રો કન્ફર્મેશન નંબર જાણવો જરૂરી છે. એટલે કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો. મિત્રો અહીં હાલ અહીં ક્લિક નહીં થાય, કારણ કે અહીં જે એડવર્ટમેન્ટ નંબર છે નહીં થાય, એટલે તમારે પાછું આવી જવાનું છે હોમ પેજ ઉપર. હોમ પેજ ઉપર આવી ગયા તમે. અહીં જો હોમ પેજ ઉપર મેં સિલેક્ટ કર્યું એટલે હોમ પેજ ઉપર આપણે આવી ગયા છીએ ફરીથી. એટલે ઘડીક લોડ લેશે કારણ કે નેટવર્ક ઓછું છે એટલે. તો મિત્રો અહીં હોમ પેજ ઉપર આવી જાઓ એટલે જ્યારે કોલ લેટર ડાઉનલોડ થશે ને ત્યારે અહીં આપણે નોટિફિકેશન આવશે કોલ લેટર ડાઉનલોડ કરવાની, પણ અભી હાલ અત્યારે નથી, કારણ કે અત્યારે કંઈ અપડેટ આવેલી નથી. તો મિત્રો જો કોલ લેટર ડાઉનલોડ તમારે કરવા માટે કન્ફર્મેશન નંબર મેળવવો હોય ને તો અહીં જો અહીં લખ્યો હશે તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરી વાળવાનું છે. આ કર્યું ક્લિક આપણે, એટલે થોડીક વાર લાગશે કારણ કે નેટવર્કના પ્રોબ્લેમના કારણે નેટવર્કની સ્પીડ પણ ઓછી છે એટલે. તો આપણે જો આવી ગયું છે અહીં, અહીં એડવર્ટમેન્ટ નંબર નાખવાનો છે. અભી હાલ એક જ મિનિટ, એક જ મિનિટ. અહીં આપણે એડવર્ટમેન્ટ નંબર નાખવાનો. એડવર્ટમેન્ટ નંબર એટલે કયો? એ અત્યારે એડવર્ટમેન્ટ નંબર કેવો છે? જી પી આર બી. એટલે આપણે જ્યારે ફોર્મ બોર્મ ભર્યું હોય ત્યારે આપેલો જો એડવર્ટમેન્ટ નંબર, અને કોઈ પણ જાહેરાત આવે ને એડવર્ટમેન્ટ નંબર લખ્યો છે જી પી આર બી વીસ ત્રેવીસ ચોવીસ, ચોવીસ લખ્યા છે, પછી ડેશ કર્યો હશે, પછી એક લખ્યો છે, વીસ ત્રેવીસ, અહીંયા વીસ લખ્યા છે, અહીં ત્રેવીસ લખ્યા છે, પછી ચોવીસ અને પછી ડેશ કરીને એક. આ જીપીઆરબી નંબર છે, પણ મેં અત્યારે હાલ નાખ્યો નથી ત્યાં. તમે પણ જ્યાં નોટિફિકેશન કોઈ બી આવે ને પોલીસની એમાં લખ્યો જ હોય, એ એડવર્ટમેન્ટ નંબર કહેવાય. એ એડવર્ટમેન્ટ નંબર નાખવાનો છે. પછી જ્યારે પણ તમે ફોર્મ ભર્યું ત્યારે તમે મોબાઈલ નંબર આપ્યો હશે, ઈમેલ આઈડી આપ્યું હશે, પણ તમારે અહીં મોબાઈલ નંબર નાખવાનો છે. એટલે મોબાઈલ નંબર નાખી દેવાનો અને પછી તમારી જન્મ તારીખ નાખી દેવાની. જન્મ તારીખ નાખી દેવાની, પછી જન્મ તારીખ નાખી વાળો એટલે ગેટ કન્ફર્મ ઉપર તમારે અહીં ક્લિક કરી દેવાનું. અહીં ક્લિક કરી દો એટલે તમારો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર અને તમારું જીમેલ પર મેસેજ આવી જશે, ઓટીપી આવી જશે. અને પછી અહીં એક અલગથી એક બોક્સ બની જશે અહીં, જ્યાં તમારે ઓટીપી આવે તે નાખવાનો. પછી ગેટ કન્ફર્મેશન નંબર ઉપર ફરીથી ક્લિક કરવાનું. હું હું કરી શકું છું આવી રીતનું, પણ મારી પ્રાઇવસીના કારણે હું અત્યારે તમને દેખાડી ના શકું, એટલા માટે અહીં તમારે બીજું બોક્સ થઈ જશે. આ ત્રણ બોક્સ છે ને, આ એક, બે અને ત્રણ, અહીં ચોથું બોક્સ પણ થઈ જશે. આ ચોથું બોક્સ થઈ જાય ત્યાં તમારે કન્ફર્મેશન નંબર નાખવા માટે જે ઓટીપી આવ્યો હશે તમારી ઈમેલ આઈડી ઉપર, તમારે ફોન નંબર ઉપર મેસેજ ઓટીપી આવ્યો હશે, તે તમારે ઓટીપી નાખી અને ફરીથી અહીં કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરી દેવાનું. એટલે એટલે અહીં આ જે આ જે લાઇન છે ત્યાં તમારે લીલા કલરની અંદર તમારો નામ અને તમારો કન્ફર્મેશન નંબર મળી જશે. તો મિત્રો, આવી રીતે કન્ફર્મેશન નંબર મેળવવાનો રહેતો હોય છે. અને મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ પડે તો આપણે ટેલિગ્રામ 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 ચેનલમાં તો નહીં, પણ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ડીએમ ડાયરેક્ટ કરજો, એટલે તમારે લખજો કન્ફર્મેશન નંબર જાણવો છે મારે, તો હું તમને કહીશ કેવી રીતે જાણવાનો. અને મિત્રો, જો કન્ફર્મેશન જાણવા માટે અહીં પણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપી છે. આવી રીતનું સ્ટેપ બાય સ્ટેપ કરવાનું. અત્યારે ઓનલાઈનના જમામાં આપણે જમાનામાં આપણને ખબર જ હોય શું કરવું ને શું ના કરવું. તો મિત્રો, આવી રીતનો મહત્ત્વનો વીડિયો હતો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે ચેનલની એક વર્ષની અવધિ તો પૂરી થઈ જશે, પણ ખાલી સબસ્ક્રાઈબર વધી જાય, એક હજાર થઈ જાય એટલે વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે મળીએ આગળના વિડીયોમાં. અને કોલ લેટર ડાઉનલોડ કરવાનો પણ આપણે અલગથી વીડિયો બનાવવાનો છે, જ્યારે કોલ લેટર ડાઉનલોડ થાય ત્યારે સચોટ માહિતી સાથે. તો ચાલો અમે મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.